આવેદનપત્ર સાહેબ એટલા માટે આપવામાં આવે કે આપે અમારા કોળી સમાજના અમુક ઇસમોને તમે નોટિસ ચોવીસ તારીખે, એકવીસ તારીખે નોટિસો પાઠવેલી, જે નોટિસો ખરેખર ગેરકાયદેસર છે. જે કાયદેસર નોટિસો હોય એટલા માટે હોય છે બી કે તમે ખરેખર એક દબાણ છે કે દબાણ નથી એ તમે કોઈ પણ જાતની તપાસ કર્યા સિવાય તમે નિર્ણય લઈ અને તમે નોટિસો આપવામાં આવેલી છે, ખરેખર સાહેબ ગેરકાયદેસર છે. આના માટે અમારો સમાજ આજે રજૂઆત કરવા માટે આવેલ છે અને એ રજૂઆત અમારી કલેક્ટર સાહેબ સરકાર સુધી પહોંચાડવા અમારી વિનંતી છે. અમારી ખાસ વિનંતી એ છે કે સાહેબ, તમે આ જે નોટિસ આપી છે અને તમે જે ગંભીર પગલાં ભરવાના છો એ ગંભીર પગલાં ભરતા પહેલાં તમારે આની યોગ્ય તપાસ કરી અને પછી કાર્યવાહી કરવી એવી મારી લાગણી અને માગણી છે.
સાહેબ, પીઆઈ સાહેબ શ્રીનો છે, આપના મારફતે આપ તમારી ઓસી છે, આપો ને ઓસી આપો.
ને હા, છે.
અમુક નક્કી કરેલા માણસો ઈસમોને નોટિસો પાઠવવામાં આવી છે. તે પણ હું એમ માનું છું કદાચ કોઈ દફતરને જોયા વગર કે દફતરનું ચેકિંગ કર્યા વગર નોટિસો આપવામાં આવી છે. તો આવી રીતે ખરેખર વંચિત સમાજ, નાનો સમાજ ને નજર સમક્ષ રાખી અને નોટિસો આપવામાં આવી છે એ યોગ્ય નથી. હમણાં જ અમારા અગ્રણી એડવોકેટ અને નોટરી બકુલભાઈ ઠાકોરે વાત કરી કે આ બાબતમાં સમગ્ર સમાજ અમે એક થઈ લડત લઈશું અને હાઈકોર્ટ સુધી આ બાબતે જશું. માટે દરેકને વિનંતી છે કે સાથે રહી અને આ પ્રશ્ન ઉકેલીએ. આટલી જ મારી સરકારશ્રીને પણ વિનંતી છે એવું મેં હમણાં બકુલભાઈ અને મેં મામલતદાર સાહેબને પણ આ વાત કરી છે. કોઈ કિના કિનાખોરી રાખ્યા વગર જે કોઈ દબાણો કદાચ કરેલા હશે તો અમે સાથે રહી અને એવા દબાણો ખુલ્લા પણ કરાવશું અને કોઈ પણ સાચો સાચી મિલકત પોતાની મિલકત હોય આવી મિલકતોને ગરીબ માણસોને આવી મિલકતોથી વંચિત ન રહેવું પડે એટલી પણ હું વિનંતી કરું છું અને તકેદારી રાખવા દરેકને વિનંતી કરું છું.
એ દબાણ તોડવામાં નથી આવતા. જ્યારે આવી ખોટી રીતના નોટિસ પાઠવી એને અમે સખત વખોડીએ છીએ. અને આવો હું તમને જાહેરમાં નામ આપવા માગું છું, જો તમે કહેતા હો તો કે આ લોકોના ગેરકાયદેસર દબાણ છે તો હટાવો એમના ગેરકાયદેસર દબાણ. આ કાયદેસરની જે પોતાની માલિકીની મિલકત છે એના ઉપર જે દબાણ કરવાની વાત કરી છે તે તદ્દન ખોટી છે. અને અમે સૌ સાથે મળી, સૌ આગેવાનો અને સૌ યુવાન મિત્રો સાથે મળી અને આના માટે પૂરેપૂરી લડત આપીશું અને આના માટે જે પણ કાર્યવાહી કરવાની થાય તે અમે સાથે રહીને કરીશું.
આભાર.
અમે રાપર મામલતદાર મધ્યે કોળી ઠાકોર સમાજના ભાઈઓ અને બહેનો આજે એકત્રિત થયા છીએ, ત્યારે આજે રામજીભાઈ પીરાણા ઉપર અગાઉ જે બનાવ બન્યો એના પાછળનો એકવીસ તારીખની ગત એકવીસ તારીખની નોટિસ આપવામાં આવી કે બાંધકામ તોડી નાખવામાં આવે. ખરેખર ટૂંક સમયમાં આપેલ નોટિસ છે. આ નોટિસ અમે કોળી ઠાકોર સમાજ વખોડીએ છીએ. આ એક આ ખોટી રીતે એક નોટિસ, કારણ કે ટૂંક સમયમાં આપી છે અને એક ખોટી રીતે નોટિસ છે. કારણ કે તમે જુઓ, ઉપરથી કાંઈ પણ ટાર્ગેટ આવે છે, ઉપરથી સરકારમાં ટાર્ગેટ આવે છે કે કોઈ પણ દબાણ દૂર કરો તો સીધો અમારા કોળી ઠાકોર સમાજને ટાર્ગેટ કરે છે. દબાણ તો ઘણા રાપર રાપરમાં ઘણા બધા દબાણ છે, તો એને એને કેમ તંત્ર નથી ત્યાં દબાણ ઘટાવતો? તમે પોલીસ તંત્ર જુઓ, હમણાં આપણે અઠવાડિયામાં છાપામાં લિસ્ટ છે, ઉપરથી કોણ કોણ ગુનાખોરી છે, તો આપણા કોળી સમાજના ઠાકોરના ભાઈઓ બધા આવી ગયા છે છ સાત. તો બીજી સમાજમાં શું ગુનાખોરી નથી? શું બુટલેગરો નથી? શું જુગાર નથી રમતા? શું હથિયાર, કોઈ પણ હથિયારનું પકડવાનું આવે, એલસીબી હોય કે પોલીસ તંત્ર હોય, સીધો આપણો આપણી કોળી સમાજને ટાર્ગેટ કરે છે. તો મિત્રો, અમે આ આ સાખી અમે સાખી નહીં લઈએ, કારણ કે સ્થાનિક સત્તા સત્તાતંત્રો જે નગરપાલિકા છે, મામલતદાર છે કે પોલીસ તંત્ર છે, આ બધું સંયુક્ત મળીને અમે સાખી લેવાના નથી. કારણ કે અમને કોઈ પણ આ રીતે અમારી સમાજને વારંવાર એક કોઈ પણ ઘટના આવી બહાર લાવતી હોય છે, તો બીજી સમાજમાં પણ ઘણી બધી આવી હોય છે. તો એ કેમ? કારણ કે આ ઉપરથી દબાણ હોય છે, તો એ પૂરું કરવા માટે જ અમારો ટાર્ગેટ અમારી કોળી સમાજ ઉપર ટાર્ગેટ, જે ઉપરથી ટાર્ગેટ આવે છે અમારી કોળી ઠાકોર સમાજ ઉપર ટાર્ગેટ પૂરો કરે. તો અમને ઉશ્કેરવાનું બંધ કરે, નકર અમારે આના પછી અમે આંદોલન કરીશું અને ગાંધીજીના માર્ગ પર જશું અને ધરણા પણ કરશું. જય હિન્દ.
ભારત માતા કી.